શ્રેષ્ઠમ શિવપુરાણમ હિ વેદતુલ્યમ સંમિતમ પરમાનંદ સંદોહમ પરવ બ્રહ્મ સ્વરૂપિણમ. ત્રણ. આ શિવપુરાણ ખરેખર સર્વશ્રેષ્ઠ છે, જે વેદોની સમાન ગરિમા ધરાવે છે. તે ભક્તો માટે પરમાનંદના સમૂહ સમાન છે અને તે સાક્ષાત પરબ્રહ્મનું જ વાણી સ્વરૂપ છે. જેવી રીતે વેદોમાં પરમાત્માના રહસ્યો છુપાયેલા છે, તેવી જ રીતે આ પુરાણમાં ભગવાન શિવના પરમ તત્વનો સાક્ષાત્કાર રહેલો છે. સૂતજી જ્યારે આ શ્લોક બોલે છે, ત્યારે તેમના મુખ પર વેદો પ્રત્યેનો આદર અને શિવપુરાણ પ્રત્યેની અતૂટ શ્રદ્ધા સ્પષ્ટ દેખાય છે. તેઓ ઋષિઓને ખાતરી અપાવતા કહે છે કે આ ગ્રંથ માત્ર કથા વાર્તા નથી, પણ એ તો વેદોનું જ નવનીત છે, જે મનુષ્યને પરમાનંદની એવી પરાકાષ્ઠાએ લઈ જાય છે, જ્યાં તેને જગતના કોઈ દુઃખ સ્પર્શી શકતા નથી. જે રીતે વેદો મનુષ્યને જ્ઞાનનો માર્ગ બતાવે છે, તેમ આ શિવપુરાણ સાક્ષાત પરબ્રહ્મનું સ્વરૂપ ધારણ કરીને અજ્ઞાની જીવોના જીવનમાં જ્ઞાનનો ઉજાસ પાથરે છે. આ ગ્રંથનું પાન કરવું એ સાક્ષાત શિવના શરણમાં બેસવા જેવું છે, કારણ કે તેમાં રહેલા અક્ષરો પણ શિવમય છે. જે ભક્ત આ વેદતુલ્ય પુરાણને શ્રવણ કરે છે, તેના તમામ પાપો બળીને ભસ્મ થઈ જાય છે અને તે શિવના પરમ સ્વરૂપમાં લીન થવાને લાયક બને છે. આમ શિવપુરાણ એ સંસારમાં ભટકતા જીવો માટે પૃથ્વી પરનું સાક્ષાત શિવ સ્વરૂપ જ છે, જેનું સેવન કરવાથી જન્મો જન્મના ફેરા ટળે છે.